જય શ્રી કૃષ્ણ, હરિ મહાદેવ. મિત્રો, આજે અન્નપૂર્ણા માતાજીના વ્રતનો છેલ્લો દિવસ છે, તો આજે હું અન્નપૂર્ણા માતાજીના મંદિરે આવી છું. તો ચાલો આજે આપણે દર્શન કરીએ. મિત્રો, આ મંદિર અમદાવાદના બાપુનગરમાં અન્નપૂર્ણા સોસાયટીમાં આવેલું છે. મિત્રો, આ મંદિરનું નિર્માણ અઠ્યાવીસ જૂન ઓગણીસો ચુમ્મોતેરના રોજ સોસાયટીના લોકોએ સાથે મળીને કરાવ્યું હતું અને ત્યાર પછી ધામધૂમથી મા ભગવતી અન્નપૂર્ણા માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. એ સમયે આ મંદિર નાનું હતું. ત્યાર પછી માતાજીની કૃપાથી મંદિરનો મહિમા વધવા લાગ્યો અને પંદર જૂન બે હજાર ત્રેવીસમાં મંદિરનું રિનોવેશન કરી ફરીથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ મંદિર કેટલું સુંદર છે અને અત્યારે વ્રતના સમયે આ મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે. મિત્રો, અન્નપૂર્ણા માતાજીના વ્રતના દિવસોમાં ભક્તોની વધારે ભીડ જોવા મળે છે. અને અહીંયા વ્રતના દિવસોમાં અન્નપૂર્ણા માતાજીની વાર્તા સંભળાવવામાં આવે છે. મિત્રો, આ મંદિરમાં આવીને એકદમ શાંતિની અનુભૂતિ થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે અંદર માતાજીના દર્શન કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો કે ભગવતી માં અન્નપૂર્ણા સાક્ષાત અહીંયા બિરાજમાન હોય એવું લાગી રહ્યું છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે દેવાધિદેવ મહાદેવ માની સામે ભિક્ષાનું પાત્ર લઈને ઊભા રહ્યા છે અને માતાજી પાસે ભિક્ષા માંગે છે. મિત્રો, માતાજીની મૂર્તિમાં દિવ્ય તેજ ઝળહળી રહ્યું છે. એવું લાગી રહ્યું છે કે માતાજી સાક્ષાત આશીર્વાદ આપી રહ્યા છે. મિત્રો, અહીંયા પ્રસાદીની સાથે ઘઉં અને ચોખા પણ પ્રસાદીમાં આપવામાં આવે છે અને એવી માન્યતા છે કે આ ઘઉં અને ચોખાની પ્રસાદીથી ભક્તોના અન્નના ભંડાર ભર્યા રહે છે. મિત્રો, અહીંયા અન્નપૂર્ણા માતાજીની સાથે સાથે દેવાધિદેવ મહાદેવનું પણ મંદિર છે અને સાક્ષાત મહાદેવ પણ અહીંયા બિરાજમાન છે. મહાદેવના મંદિરની સામે ગણપતિ દાદા પણ બિરાજમાન છે. મિત્રો, ત્યાર પછી અહીંયા રાધા કૃષ્ણ પણ બિરાજમાન છે અને રાધા કૃષ્ણનું મંદિર પણ જોવા મળે છે. અને મિત્રો, વ્રતના દિવસોમાં અહીંયા અંકુટ ધરાવવામાં પણ આવે છે. અને મિત્રો, અહીંયા અંકુટમાં જાત જાતની મીઠાઈઓ, ફ્રૂટ અને મેવા ધરાવવામાં આવે છે.
અને આ અંકુટની ભક્તોને પ્રસાદી આપવામાં આવે છે. રાધાકૃષ્ણના મંદિરની સામે હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. મિત્રો, મંદિરની વધારે માહિતી મંદિરના પૂજારીજી પાસેથી મેળવીશું. કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ.
દાદા, થોડોક આમ મંદિર વિશે અમને માહિતી આપો ને.
ચોક્કસ આપને માહિતી આપું. આ મંદિર વર્ષ ઓગણીસો ચુમ્મોતેર અઠ્યાવીસ છ ઓગણીસો ચુમ્મોતેરના દિવસે માતાજીની સ્થાપના કરવામાં આવેલી. સોસાયટી તરફથી લોકોનો સાથ સહકાર મેળવીને આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આજુબાજુમાં વર્ષ ઓગણીસો ચુમ્મોતેરમાં તો સોસાયટીઓ ઘણી ઓછી હતી, નાના પાયે મંદિરનું આ રચના કરવામાં આવેલી. પણ ધીરે ધીરે માતાજીને જેના માટે આપણે આખો દિવસ પેટ માટે આપણે રખડતા હોઈએ છીએ, એ મા અન્નપૂર્ણા બધેની રખવાડ છે. અને ધીરે ધીરે માતાજીનો આજુબાજુમાં પ્રજાઓનો વસવાટ વધ્યો, માતાજીનો એ રીતે મહિમા વધી અને લોકો દર વર્ષે માતાજીનું એકવીસ દિવસનું આ વ્રત હોય છે અન્નપૂર્ણાનું, અને માગસર સુદ છઠના દિવસે શરૂ થાય છે. એકવીસ દિવસ ગણીને આ વ્રત કરવાનું હોય છે, એકવીસમા દિવસે પૂરું થતું હોય છે. તો સાથે આ આજુબાજુમાં જેટલી પણ સોસાયટીઓ છે, બહારના લોકો છે, તમામ લોકો માતાજીનું આ વ્રત કરતા હોય છે અને મા એમની સંપૂર્ણ કામના સિદ્ધ કરતી હોય છે. માતા ઉપર લોકોની અતૂટ શ્રદ્ધા છે. આપણે પેટ માટે આખો દિવસ ભટકતા હોઈએ છીએ અને જેમ પેટ પૂજન વર્યા કર્યા વગર, પેટ પૂજા કર્યા વગર ભક્તિ ના થાય, તો એ પ્રમાણે માં જે અન્નપૂર્ણા છે એ આપણું પેટનું પૂજન કરે છે. એ જે જે છે ધન ધાન્ય સમૃદ્ધિ આપણને આપે છે. તમામ દેવી દેવતાઓ ઉપર તમામ ભક્તોની ખૂબ જ શ્રદ્ધા હોય છે, પણ માં અન્નપૂર્ણા અનાદિકાળથી છે અને માં અન્નપૂર્ણાની સમક્ષ દેવોના દેવ મહાદેવે પણ ભિક્ષા માગી છે અને કહેલું છે, અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહિ ચ પાર્વતી. માં અન્નપૂર્ણાજી જોડે પ્રભુ દેવાધિદેવ મહાદેવે ભિક્ષા માગી છે અને જે મહાદેવ છે એ કે છે, મહાદેવને પોતાના પ્રાણ કરતાં પણ પ્રિય માં અન્નપૂર્ણા છે અને અન્નપૂર્ણા એ ઉમાદેવી માં પાર્વતી સ્વરૂપા છે. અન્નપૂર્ણા આ મંદિરના પચાસ વર્ષ ગત વર્ષ વર્ષ જુલાઈ મહિનામાં પંદર સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ માતાજીનો પ્રતિષ્ઠા દિવસ પચાસમું વર્ષ ખૂબ જ ધામધામથી ધામધૂમથી ઉજવવામાં આવે. અને સાથે સાથે જ્યારે પચાસમું વર્ષ આ મંદિરને શરૂ થયું, પંદર જૂન મંગળવાર બે હજાર ત્રેવીસના રોજે માતાજીને જીર્ણોદ્ધાર નિમિત્તે ફરીથી આ મંદિરનો સુશોભિત કરવા માટેનું કામનું ઉપાર્જન કરવામાં આવેલું અને અત્યારે આ મંદિરનું સરસ નિર્માણ થઈ ગયેલ છે, સુશોભન થઈ ગયેલું છે, ચારે બાજુ મોટા મોટા આરસની શિલાઓ લાગી ગયેલ છે. સાથે સાથે માતાજીની એવી કૃપા રહી કે કોઈની જોડે વિશેષ આગ્રહ કરીને કોઈ દાન દક્ષિણા માંગવામાં આવ્યું નહીં. લોકોએ શ્રદ્ધાથી, જે ભાવનાથી મોટા મોટા મોટી મોટી હસ્તીઓએ પોતાની પ્રેરણાથી ધન ધન ધાન્યથી માતાજીને ખૂબ જ સહકાર આપ્યો આ કાર્યમાં અને સોસાયટીના ઘણા બધા વડીલોએ આમાં સાથ સહકાર આપ્યો ધનથી, ધાન્યથી અને માતાજીનું આ રીતે પચાસમા વર્ષમાં ખૂબ જ સારું ભવ્ય આયોજન કરેલું અને મંદિરનું કામ પૂર્ણ કરવામાં આવેલું. સાથે સોસાયટીના મુખ્ય ભાઈ શ્રી તરુણભાઈ બારોટ સાહેબ એ આગેવાની લીધેલી અને એમને માતાજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા હોવાથી એમને આગળ વધીને આ કાર્યને સમાપન કર્યું. એમનો જ ખૂબ જ સાથ સહકાર રહ્યો અને માતાજી ખૂબ જ ધનધાન્યથી તમામ લોકોને સુખ સમૃદ્ધિ આપે, તેમના મનોકામનાઓ પૂર્ણ કરે એવી માને મારી પોતાની ખૂબ ખૂબ વંદન. મા સૌનું કાર્ય સિદ્ધ કરે, અન્નપૂર્ણા સદા પૂર્ણ કરે સર્વ કામો.
મિત્રો, આ વિડીયોમાં આગળ પણ એડ્રેસ જણાવ્યું હતું અને હું ફરીથી જણાવી દઉં કે આ મંદિર અમદાવાદના બાપુનગરમાં અન્નપૂર્ણા સોસાયટીમાં આવેલું છે. તો આ મંદિરના દર્શન જરૂરથી કરશો અને માતાજીના આશીર્વાદ જરૂરથી મેળવશો. તો મિત્રો, હવે આપણે માતાજીના દર્શનાર્થે આવેલા ભક્તો પાસેથી માહિતી મેળવીએ.
તમે ક્યાંથી આવ્યા છો?
ઉમિયાનગર.
ઉમિયાનગર. કેટલા સમયથી આ મંદિરે દર્શન કરવા આવો છો તમે?
દર વર્ષે એકવાર આવીએ પ્રસાદી ધરાવવા માતાજીને. ઉપવાસ કરીએ ત્યારે આવતા હતા.
જય શ્રી કૃષ્ણ બા, ક્યાંથી આવ્યા છો?
જય શ્રી કૃષ્ણ. બાપુનગરથી.
અચ્છા, કેવું લાગ્યું તમને માતાજીના મંદિરે આવીને?
બહુ સરસ છે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવો છો તમે?
અમે આમ્રપાલીથી.
અચ્છા, કેટલા સમયથી તમે આ મંદિરે દર્શન કરવા આવો છો?
અમે એકાદ વર્ષે આવીએ છીએ.
કેવું લાગ્યું અત્યારે માતાજીના વ્રત ચાલુ છે અને દર્શન કરવા આવ્યા છો, કેવું લાગ્યું તમે?
બહુ સરસ છે મંદિર, બહુ સરસ મજા આવે છે. મંદિર આવીને શાંતિ મળે છે.
જય શ્રી કૃષ્ણ બા, ક્યાંથી આવ્યા છો?
હા, જય શ્રી કૃષ્ણ. બાપુનગર.
કેવું લાગ્યું માતાજીના દર્શન કરીને?
સારું લાગે.
માતાજીના વ્રત ચાલુ છે અને તમે દર્શન કર્યા, કેવો અનુભવ છે તમારો? મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ સાથે જોડાયેલા રહો અને સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.